મહાકુંભ 2025માં બોલીવુડ સિતારાઓએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. મહાકુંભ 2025માં અનેક બોલીવુડ સિતારાઓએ પ્રયાગરાજના ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર સ્નાન કરીને આ ધાર્મિક મહોત્સવમાં ભાગ લીધો હતો. તેમના આ પગલાંથી મહાકુંભના આધ્યાત્મિક મહત્વને વધુ ઉજાગર કરવામાં આવ્યું છે. અભિનેતા રાજકુમાર રાવ અને તેમની પત્ની પત્રલેખાએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરીને તેમના આધ્યાત્મિક અનુભવને સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. તેમણે મહાકુંભ 2025 દરમિયાન આ પવિત્ર સ્થળની મુલાકાત લીધી હતી. અભિનેત્રી તમન્ના ભાટિયાએ પણ મહાકુંભ 2025 દરમિયાન પરિવાર સાથે ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું હતું. તેમણે આ પ્રસંગે પ્રાર્થના કરી અને આ અનુભવનું મહત્વ વ્યક્ત કર્યું. આ ઉપરાંત નિમરત કૌરે ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરીને તેમના આધ્યાત્મિક અનુભવને શેર કર્યો હતો. તેમણે આ અનુભવનું વર્ણન અદ્વિતીય આધ્યાત્મિક અનુભવ તરીકે કર્યું હતું.